જય મા તુલસી, જય ઠાકોરજી. એડવાન્સમાં તુલસી માતાને અને ઠાકોરજીને એડવાન્સમાં શું કહેવાય, લગ્ન મુબારક એમ. હમ તો ઠાકોરજી માટે તો ઘણા બધા ગીતો ગાયા છે. આજે માતા તુલસી માટે એકાદું ગીત ગાઈએ. લીલુડો મંડપ આજે રોપાવ્યો, લીલુડો મંડપ આજે રોપાવ્યો, રોપાવ્યો તુલસી બેની કાજે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને, રોપાવ્યો તુલસી બેની કાજે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને. દાદા તમારા લગન લખાવે, માતા મોતીડે વધાવે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને, લીલુડો મંડપ યાજે રોપાવ્યો, રોપાવ્યો તુલસી બેનની કાજે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને. કાકા તમારા કુટુંબ તેડાવે, કાકી કુટુંબડા જમાડે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને, લીલુડો મંડપ યાજે રોપાવ્યો, રોપાવ્યો તુલસી બેન કાજે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને. વીરા તમારા જવતલ હોમાવે, ભાભી મંગળિયા ગવરાવે રે. તુલસી બેન તમે પરણી લ્યો ને, લીલુડો મંડપ યાજે રોપાવ્યો, રોપાવ્યો તુલસી બેની કાજે રે.
તુલસીબેન તમે પરણી લ્યો ને. મામા તમારા મામેરા લાવે, મામી મામેરા વધાવે રે, તુલસીબેન તમે પરણી લ્યો ને. સરસ મજાનું માતા તુલસીનું આપણે ગીત ગાયું. જોકે આપણા ઘરે પ્રસંગ હોય તો સાત દિવસ કે આઠ દિવસ આપણા દીકરીના કે દીકરાના લગ્ન હોય તો આપણે કેવા ગીતો ગાતા હોય, એમ આપણે પણ આપણા ઠાકોરજીના, માતા તુલસીના લગ્ન હોય તો આપણે પણ આપણો ભાવ દર્શાવીએ અને સરસ મજાના લગ્ન ગીત કે એવું બધું ગાઈએ, બરોબર? તો હજી એક ગીત ગાઈ નાખી તુલસી માને. એ આવો સૌ આજ મારા તુલસીના માંડવે, આવો સૌ આજ મારા તુલસીના માંડવે, હે લેવા લગનિયાનું લાવો શોભાવો મારા તુલસીબેનનો માંડવો, લેવા લગનિયાનો લાવો શોભાવો મારા તુલસીબેનનો માંડવો, આવો સૌ આજ મારા તુલસીબેના માંડવે. મુહૂર્ત કાઢીને આજ રોપ્યા માણેક સ્તંભ, મુહૂર્ત કાઢીને આજ રોપ્યા માણેક સ્તંભ, હે કોબલે ખારે ખવે ચાવો શોભાવો મારા તુલસીબેનનો માંડવો, ખોબલે ખારે ખવે ચાવો શોભાવો મારા તુલસીબેનનો માંડવો, આવો સવયાજ મારા તુલસીબેના માંડવે. વાગે શરણાયું આજ સુરીલા સાજની, વાગે શરણાયું આજ સુરીલા સાજની, હે ત્રાંબાળું ઢોલ વગડાવો શોભાવો મારા તુલસીબેનો માંડવો, ત્રાંબાળું ઢોલ વગડાવો શોભાવો મારા તુલસીબેનો માંડવો, આવો સવયાજ મારા તુલસીબેના માંડવે. સરસ મજાના મેં કાલે થોડા બધા માતાજીના, તુલસી માના, ઠાકોરજીના ગીત ગાયા હતા, લગ્ન ગીત. આજે બે ગીત ગાયા. તમને લોકોને કોઈ આવડતું હોય તો મને કહો, તો હું સરસ મજાનું તમારી ફરમાઈશનું લગ્ન ગીત ગાઉં, એટલે આવી જાય કે તમે ઠાકોરજી કે તુલસી માને સરસ મજાનું એક ગીત ગાયું. આપણે છોકરાના લગ્ન હોય કે છોકરીના લગ્ન હોય તો કેટલા ગીતો ગાતા હોય, પણ આપણા તો ઠાકર છે, નાથનો નાથ એના લગ્ન છે આપણા, તો એના ગીત તો ગાવા જોઈએ કે નહીં? મેં તો મારી વાણીમાં ગાઉં છું બે ત્રણ દિવસના. તમારું કોઈ ફેવરેટ ગીત હોય તો જણાવજો, બરોબર? બીજું કયું ગાઉં? એ એ તોરણ આવ્યા રે ઠાકોર જી તુલસી બે, પોખણા માટે તમે મોકલો રે. એ તોરણ આવ્યા રે વર રાજા રે ઠાકોરજી, તમારી માતાને પોખવા મેલો રે તુલસી બે, માંડવડે આવી રૂડી જા. સરસ મજાના તુલસી માને ત્રણ ગીત આપણે લગ્ન ગીત ગાઈ નાખ્યા અને આપણે ભાવ દર્શાવી દીધો અને આપણું નામ પણ ઠાકોરજીએ એની બુકમાં લખી નાખ્યું છે કે ગીતાબેને મારા માટે બે ત્રણ મસ્ત મસ્ત ગીત ગાયા છે. તો સરસ મજાની મારી વાણીને મધુર કરી નાખશે વધુ ઠાકોરજી અને માતા તુલસી. પધારો બધાએ, welcome, સ્વાગત છે તમારું મારા આ સોશિયલ મીડિયાના પેજ ઉપર બધાનું તમારું સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય માતાજી બધાને. સરસ મજાના કાલ તમે ઠાકોરજીના અને તુલસીમાના દર્શન કરજો અને જાજો. જેમ આપણા ઘરે પ્રસંગ હોય અને કેમ આપણે જઈએ છીએ એમ પણ હાજરી આપજો. આજુબાજુમાં કદાચ ક્યાંય હોય તો જાજો, ઝાંખી કરવા જાજો ઠાકોરજીની, તુલસી માતાની. અને ઘરે મસ્ત મજાના તુલસી માતા હોય એમને ત્યાં સરસ મજાનો શેરડીનો હાટો મૂકો અને માતાજીની આરતી ઉતારવી, દીવો કરવો અને આપણે જેમ કંસાર પીરસીએ એમ માતાજીને કંસાર પીરસવો. મેં તો તૈયારી કરી રાખી છે અને તમે બધા પણ કરજો, બરોબર? તમે જો કે મારાથી મોટા જ હશો, તમને કાંઈ કહેવું ન પડે, તમને કાંઈ સલાહ દેવી પડે નહીં, તમને બધાને ખબર પડતી જ હોય છે, બરોબર ને? પધારો રાકેશભાઈ, welcome બધાને. હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, બે ત્રણ ગીત આપણે ગવાઈ ગયા છે, તો આપણે હવે ટાટા કરશું. જય સ્વામિનારાયણ, જય માતાજી, ગુડ નાઇટ બધાને. સરસ મજાના સપના આવે અને સપનામાં ઠાકોરજી અને તુલસીના દર્શન થતા હોય અને તમે એને ઝાંખી નિહાળતા હોય અને ઠાકોરજી અને તુલસી તમને સરસ મજાના આશીર્વાદ આપે એવા બધાને મારા આશીર્વાદ, બરોબર? આવજો, બાય બાય, ટાટા.